નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ભીમાસર ગામ મધ્યે જે સ્મશાન ભૂમિ નિમ થાય તેમજ ગ્રામ પંચાયત દ્વારા અનુસૂચિત જાતિ વિસ્તારમાં વિકાસના કામો થાય, રોડ, રસ્તા, લાઇટ, પાણી તેમજ ગટર વ્યવસ્થા તમામ મુદ્દે હમીરભાઈ તેમજ શિવાભાઈ દ્વારા અનશન આંદોલન કરેલ હતું. જેમાં આડેસર વિસ્તારમાંથી ક્રાંતિકારી યુવાઓ બાબા સાહેબની વિચારધારાને વરેલા યુવાઓ સાથે મળીને મજબૂત રજૂઆત કરાઈ, જે અસર તળે મામલતદાર સાહેબ તેમજ ગ્રામ પંચાયત ભીમાસરના સરપંચ, તલાટી દ્વારા બાહેંધરી આપવામાં આવી કે તમામ કામો પૂર્ણ ઈમાનદારી સાથે કરવામાં આવશે. તેની બાહેંધરી સાથે આજે હમીરભાઈ શિવાભાઈને દૂધ પાઈને પારણા કરાવેલ, જેમાં આડેસર, ભીમાસર, ધાણીથર તેમજ આજુબાજુના ગામોમાંથી આંબેડકરવાદી યુવાઓ જોડાઈને આ બુનિયાદી માંગણીઓ પૂરી કરાઈ તે મુદ્દે સંઘર્ષના સાથીદાર બન્યાને તમામને હૃદયપૂર્વકથી સલામ છે. હંમેશા સમાજ હિત કાર્યોમાં સહભાગી બનતા રહો તેવી અભ્યર્થના સહ નીલ વિજોડા, રાઠોડ ધરમશીભાઈ, ગાંધીધામ.
આજે અ, ભીમાસર ગામના અ, હમીરભાઈ, અ, શિવાભાઈ તેમજ ભીમાસર ગામના ગ્રામજનો જો- દ્વારા જે ધરણા કાર્યક્રમ કરી અને જે ગામના બુનિયાદી પ્રશ્નો છે કે રોડ, લાઇટ, અ, અ, રસ્તા અને ગટર લાઇન તેમજ અનુસૂચિત જાતિ સમાજનો જે કૂવો છે, કૂવાની સાફ સફાઈ વર્ષોથી થઈ નથી, તો કૂવાની અ, સફાઈ થાય તેમજ અ, સ્મશાન ભૂમિ માટેની જે જગ્યા છે એની નીમ કરવામાં આવે, કેમ કે ત્રણસો સાડા ત્રણસો જેવા અનુસૂચિત જાતિના ઘરો આવેલા છે, એની સામે જે સ્મશાન ભૂમિ છે એ ક્યાંક તો ક્યાંક જમીનનો ટુકડો નાનું છે, તો વધારાની જમીન ફાળવવામાં આવે એ માંગણીઓ સાથે આજે ધરણા ઉપર બેઠેલા હતા. ત્યારે અ, તલાટી અ, સાહેબ શ્રી ભીમાસર તેમજ ગ્રામ પંચાયતના સરપંચ અ, ભચાઉ મામલતદાર શ્રી વાઘેલા સાહેબ તેમજ ટીડીઓ સાહેબને અ, રજૂઆત કરાતા એમણે બાંહેધરી આપી છે કે આ તમામ પ્રશ્નોનું અ, તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવશે અને જે કાટમાળ તો કાટમાળ પર દૂર કરી દેવામાં આવ્યું છે અને રોડ, લાઇટ, રસ્તા જે બુનિયાદી જે સવાલો છે એને પણ તાર્કિક રીતે બહુ જલ્દી અ, એનું નિરાકરણ લાવવામાં આવશે અને પેવર બ્લોક છે અમુક રસ્તા ઉપર તે પણ લગાડવામાં આવશે એવી બાંહેધરી મળતા આજે અ, હમીરભાઈને અને શિવાભાઈને દૂધ પાઈ અને પારણા કરાવેલા છે. અને આવી જ જો આવા જ જો પ્રશ્નો સ્મશાન ભૂમિના હોય કોઈ પણ વાગડના ગામોની અંદર, તો એ પણ નિરાકરણ લાવવાની જવાબદારી મામલતદાર સાહેબે બાંહેધરી આપેલી છે. અને બીજા ગામોની અંદર કાંઈ બુનિયાદી જે સવાલો છે એવા જો રહેતા હોય તો એના માટે પણ રજૂઆત કરી શકે છે. અને આ અ, બુનિયાદી અધિકારો માટે હંમેશા લડત ચાલુ છે અને લડત લડતા રહેશું. અને જે સામાન્ય પ્રશ્નો છે, બેઝિકલી જીવન જરૂરી, એ પૂરા કરવાની જવાબદારી ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિક સરપંચની આવતી હશે. તો તમામ ગામના સરપંચોને પણ વિડીયોના મારફતથી એક સંદેશ પાઠવી છે કે તમામ ગામોની અંદર ખાસ કરીને અનુસૂચિત જાતિ વિસ્તારની મુલાકાત લે, ફળિયા મુલાકાત લઈ અને જે ખૂટતી કડીઓ છે એ પૂરી પાડે એવી આશા સાથે આજે અમે અહીંયા અ, એમને દૂધ પાઈ અને આ પારણા કરાવેલા છે અને આ ધરણા કાર્યક્રમને અહીં અહીંથી અમે અ, પૂર્ણ કરીએ છીએ. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ.